કેમ ભાઈનું ધંબા શાક એક નંબર.
શાક જ એટલું મીઠું છે, વાત કરવાનો ટાઈમ જ નથી અમારી પાસે.
અરે સ્વાગત છે મિત્રો આજે એક નવા વિડીયોમાં. આજે અમે મિત્રો સાથે વાડીએ રીંગણાનો ઓળો, જેને કહી શકાય રીંગણાનું ભરથું, એનો આજે અમે પ્રોગ્રામ રાખેલ છે અમારા મિત્રો સાથે. તો તમે આગળ જુઓ વિડીયો કે અમે કઈ રીતે આજે રીંગણાનું ભરથું ઓળો અમે કઈ રીતે બનાવીએ છીએ.
એને એક રીતનું નાણું રહ્યું ને બે ભાઈ ખાઈ લે તોય વધે.
અને આ બાજુ રીંગણાના રવિભાઈ અને મોહિન બે રીંગણા તૈયાર કરે છે. પછી થોડી જ વારમાં આપણે ચૂલા ઉપર મૂકી દઈશું.
હવે મિત્રો આપણી રેસીપી ચાલુ થાય છે ઓળાની.
આ મૂકી રહ્યા છીએ અમે ડુંગળીનું તપેલું, એમાં નાખીએ છીએ આપણે ડુંગળી લીલી.
તો લીલી ડુંગળી કેટલી છે આમાં?
500-700 ગ્રામ જેવી હશે.
500 ગ્રામ આજુબાજુ લીલી ડુંગળી નાખી છે આપણે.
હવે નાખીએ છીએ આપણે તેલ.
હવે આ તેલ છે, કેટલું છે તેલ?
500 તેલ છે.
500 ગ્રામ તેલ છે આમાં.
હા, આ આપણે તેલ નાખી દીધું. તેલ ડુંગળી ગરમ થઈ જાય પછી આપણે નાખશું મસાલા બધા જ, જેમાં હા
10 મિનિટ પછી જ નાખશું ને. આપણે તમે ચેનલ ઉપર વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને આગળ બધાને શેર પણ કરતા રહેજો, ફોરવર્ડ પણ કરતા રહેજો.
હવે શું નાખો?
હવે અમે નાખી રહ્યા છીએ લીલા મરચાં.
લીલા મરચા
લો, લીલા મરચાં નાખ્યા પછી હવે નાખશું આપણે દેશી ટમેટા.
જોઈ શકો છો,
પહેલા આપણે નાખ્યું તેલ.
દેશી ટમેટા.
તેલ નાખ્યા પછી આપણે નાખી લીલી ડુંગળી. લીલી ડુંગળી નાખી પછી આપણે લીલું લસણ નાખ્યું. લીલું લસણ નાખ્યા પછી આપણે નાખ્યા મરચાં. લીલા મરચાં નાખ્યા પછી આપણે થોડા નાખ્યા ટમેટા. ટમેટા નાખ્યા પછી આપણે હવે એને શેડવી છીએ.
શેડવી છે એટલે શું અલ્તાફભાઈ? આ શબ્દ થોડોક એને શું કહેવાય?
એને આપણે કાઠિયાવાડ ભાષામાં શેડવી એટલે ગરમ કરીએ છીએ.
શેડવી. અચ્છા, ગરમ કરીએ છે, બરોબર.
હા, ના ના, આપણે એને
શેડવી છે એટલે તમે આ શબ્દ ક્યાંય સાંભળ્યો હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે આ શેડવી છે તમે ક્યાંય શબ્દ સાંભળ્યો છે કે નહીં એમ.
આવી જ ગયો.
હા હા, હવે અલ્તાફભાઈ શું નાખો છો?
આ આપણે નાખ્યું છે શેકેલા રીંગણા.
શેકેલા રીંગણા, જે આપણે હમણાં શેક્યા હે ને,
હા હા, આપણે જે હમણાં હળગાવ્યા હતા ને ભઠ્ઠામાં, હા એમાં
ભઠ્ઠા, બરોબર. શેકેલા આપણે, બરોબર, રીંગણા નાખી દીધા.
આ નાખી દીધા આપણે. હા, હવે નાખી દીધા આપણે રીંગણા.
આને હવે કેટલો ટાઈમ માટે ચલાવવાનું?
5 મિનિટ, 5 મિનિટ આને થોડુંક ઉકળવા દઈશું.
5 મિનિટ આને ચલાવવાનો. અને મસાલો કઈ રીતે ઉકળવા દેવાનો? અને મસાલો અત્યારે નાખશું કે હજી 5 મિનિટ પછી?
હા હા, ના, 5 મિનિટ પછી નાખ્યું ને થોડુંક રીંગણું સારું થઈ જાય.
બરોબર, એટલે ટૂંકમાં 5 મિનિટ આને ચલાવવાનું, બરોબર.
હા
અને તાપ કેમ, તાપ ઓછો રાખવાનો કે આટલો ઓછો તાપ રાખવાનો એમ ને?
હા, હવે તાપ આપણે ઓછો રાખવાનો. હવે બહુ એટલે શું હેઠે સોંટી ન જાય.
બરોબર, સોંટે ન જાય, બરોબર છે,
હા, અને કાઠિયાવાડ ભાષામાં એમ કહેવાય કે દાજી ન જાય.
દાજી ન જાય. હા, તો હવે અલ્તાફભાઈ,
હવે આપણે નાખીએ છીએ કાશ્મીરી લાલ મરચું, એ મીડિયમ.
બરોબર, લાલ મરચું એમ ને, મીડિયમ નાખશું એમ ને?
હા, કેમ કે આપણે લીલા મરચાં નાખ્યા છે.
હમ હમ હમ. હા, બહુ વધારે તીખું તો નહીં થાય ને?
ના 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 ના, હવે હા કલર માટે ખાલી.
બરોબર, એટલે ટૂંકમાં કલર માટે આ તમે કશ્મીરી લાલ મિર્ચ એમ ને?
હા,
બરોબર.
પછી નાખશું આપણે થોડું હળદર.
હળદર, બરોબર.
હા,
વાહ વાહ વાહ, સરસ, હળદર આવી ગયું. અને આ શું છે આપણે?
આ જલારામ મસાલો છે.
જલારામ, બરોબર, સુરતી મસાલો, જલારામનો મસાલો છે.
હા, સુરતી મસાલો. હા, સ્વાદ માટે.
અચ્છા, સ્વાદ માટે, બરોબર. વાહ વાહ, સરસ. અને ચલાયા પણ રાખવાનું ને એક રીતે મસાલો પણ અને ચોટી ના જાય.
હા, હેઠે ચોંટી ન જાય એટલે.
હા, બરોબર છે.
હા હા, પછી આપણે નાખશું ધાણા જીરું.
ધાણા જીરું, અચ્છા,
હા,
સ્વાદ અનુસાર.
હા,
આ શું છે અલ્તાફભાઈ?
આ કલર છે
કલર. અચ્છા,
જે રીંગણાના શાકના કલર પકડે.
બરોબર. આ નુકસાન થાય એવું નથી ને?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
બરોબર. તમે જોઈ શકો છો મિત્રો, એમણે મસાલા નાખ્યા, ઉપરથી કલર પણ નાખ્યો એમને કે રીંગણાના ઓળામાં એ કલર પકડે. તો આપણે તમે લાસ્ટ સુધી જોજો કે રીંગણાના ભરતામાં કેવો કલર પકડાય છે. તમે ઘણી જગ્યાએ તમે ભરથું ખાધું હશે, પણ એમાં કલર નાખતા તમે ક્યાંય નહીં જોયા હોય. તો તમે લાસ્ટ સુધી વિડીયો જોજો કે અમારા રીંગણાનો કયો કલર થાય છે. શું અલ્તાફભાઈ, આ મીઠું તમે ભૂલી ગયા હતા શું?
હા હા, ભલા માણસો,
મારે ગીરી.
લ્યો આમાં હું રૂમમાં પડ્યું રહ્યું ભલા માણસો, ડબલો ચડ્યો જ નહીં. હા, ડબલો મીઠાનો.
અચ્છા, એવું હતું એમ. આ તમે વાડીએ જ રાખતા હશો હે ને, કે કાયમ જે પ્રોગ્રામ કરતા હોય એટલે મસાલા ને બધું બહારથી લાવતા હોય, બાકી મીઠું બરોબર સ્વાદ અનુસાર જ હશે ને?
હા હા, કાયમ પ્રોગ્રામ હોય ને. હા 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 હા, સ્વાદ અનુસાર.
બરોબર.
પછી આપણે થોડી વારીને હલાવી નાખવી.
અચ્છા, હલાવશું હે ને?
હા હા, એટલે બધું મિક્સ થઈ જાય.
બરોબર, મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કેમેરામેન લાવજો, તમે જોવો જે આનો જે કલર આવ્યો છે ખરેખર હવે મોઢામાં પાણી આવી ગયું છે, તમે માનશો? તમે જોઈ શકો મિત્રો, હવે ઓલી રાહ નથી જોવાતી એમ કહી શકાય. કેમ કે ભરથું આમ પંજાબી આઈટમમાં શું શું તમે બનાવો?
કોઈ પણ વસ્તુ કાજુ પનીરનું છે, મસાલા છે, આપણે કાજુ મસાલા, કાજુ પનીર, પછી કોઈ પણ આઈટમ પંજાબી એમ.
બરોબર, કોઈ પણ પંજાબી. તો તમે મિત્રો મને કોમેન્ટ કરજો કે હવે આપણે આગળનો વિડીયો જે બનાવી તે શેના ઉપર બનાવીએ. પંજાબી આઈટમ એમણે કીધી, તો તમે કોમેન્ટ ચોક્કસ કરજો.
આખી ડુંગળીનું છે, આપણે દેશી કાઠિયાવાડી આખી ડુંગળી.
આખી ડુંગળી.
હા, આખા રીંગણાનું.
તો મિત્રો તમે કોમેન્ટ કરજો કે તમારે આગળ કઈ રેસીપી જોવી છે, તો તમે ચોક્કસથી કોમેન્ટ કરતા રહેજો. શું અલ્તાફભાઈ, તો હવે આપણું રીંગણા ભરથું તૈયાર થઈ ગયું છે?
ના, હવે આપણે કાજુ અને દ્રાક્ષ નાખશું.
ઓહો, કાજુ અને દ્રાક્ષ એ છે ને, અને રીંગણાના ભરતાની રંગત પકડવા માટે તમે જોઈ શકો છો મિત્રો, આપણે રીંગણાના ભરથામાં કાજુ અને દ્રાક્ષ અમારા અલ્તાફભાઈ નાખી રહ્યા છે.
રંગત, હા, રંગત માટે.
અને શું છે આ તો સિંગ છે ને પેલી?
હા, આપણે આ તો સિંગ,
વાહ, શું વાત છે, ભરથાની રંગત મઠડી સિંગ.
મઠડી સિંગ કહેવાય આને. હા હા,
મિત્રો આ પણ કોમેન્ટ તમે જરૂર કરજો, મઠડી સિંગ તમે શું ખાધી છે એ પણ રીંગણાના ભરથામાં. તો રીંગણાના ભરથામાં રંગત વધારવા માટે તમે જોયું કે એમાં સિંગ નાખી અને કાજુ નાખ્યા અને દ્રાક્ષ નાખી. હવે અમારા અલ્તાફભાઈ શું, વાહ શું વાત છે,
આ દાડમ છે આપણે, દાડમ છે, દાડમ અને ભડથું બને જોરદાર.
અરે વાહ વાહ.
અને માણા આમ ખાતા રહી જાય તો જ. હા,
જો મિત્રો, આપણે દાડમ તેઓ નાખી રહ્યા છે. હવે આમાં અલ્તાફભાઈ શું આવશે?
હવે આવશે ધાણા,
અરે વાહ મિત્રો, બતાવો લીલા છમ દેશી ધાણા, ખેતરના, ઘરની વાડીના.
દેશી ધાણા અને ઘરની વાડીના હો ભાઈ. હા હો, ઘરની વાડીના
અરે વાહ વાહ મિત્રો, તમે જોઈ શકો, આવું તો 5 સ્ટાર હોટલમાં પણ તમને બનાવીને કોઈ નહીં ખવડાવે.
નો મળે, નો મળે. આ દેશી વાડીનું કહેવાય ભલા માણસો.
દેશી વાડીનું વાતાવરણ શુદ્ધ, ઠંડી શાંત વાતાવરણ અને અમારા મિત્રો સાથે.
હા, શાંત વાતાવરણ કયો.
મિત્રો જોઈ શકો છો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા, જે આપણે અલ્તાફભાઈ આપણી માટે રીંગણાનો ઓળો જે બનાવ્યો તે હવે બનીને તૈયાર થઈ ગયો છે. અને આપણી માટે સ્પેશિયલ બાજરાનો રોટલો તમે જોઈ શકો છો, ઘરનો બાજરાનો રોટલો આવી ગયો છે અને ગોળ આવી ગયો છે આપણી માટે. અને ઘરની દેશી છાશ, જે કહેવાય એકદમ સ્પેશિયલ ઘરની છાશ છે. હા, તો હવે આપણે બધા મિત્રો રાહ જોઈને બેઠા છે, એમને પણ ભૂખ લાગી છે. તો હવે આપણે બધાય ટેસ્ટ મારીએ અને જોઈએ કે આપણે અલ્તાફભાઈએ આપણી માટે કેવું રીંગણાનો ઓળો બનાવ્યો છે. તો બધા મિત્રો રોટલા લેશે અને આપણે ટેસ્ટ મારશું. મિત્રો, એક નંબર શાક બન્યું છે અને હું તો 10માંથી 10 આપીશ. કેમ બન્યું ધંબા શાક? એક નંબર.
શાક જ એટલું મીઠું છે, વાત કરવાનો ટાઈમ જ નથી અમારી પાસે.
અરે વાહ. અશરફભાઈ, શું કહેશો તમે?
સુપર.
સુપર.
અલ્તાફભાઈ જોરદાર શાક બનાવે.
અલ્તાફભાઈ, એમને તમે તો કાયમ ખાતા જશો ને પ્રોગ્રામ કરતા.
શું વાત?
આપણે તો રોજ હો ભાઈ.
અમારા મોહિનભાઈ,
નાઈસ.
નાઈસ.
તું નાઈશ તો હું નાઈશ હો, ભલે શિયાળાની ટાઈટ હોય.
કેમ છે શોએબભાઈ?
સુપર.
સુપર ને? મિત્રો, અમારા મિત્રો જમી જમીને ઊભા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તપેલું ખાલી થઈ ગયું છે અને હજી અમારે જમવાનું ચાલે જ છે. એટલે તમે એના ઉપરથી વિચારો અને અંદાજો લગાવો કે કેવું સ્વાદિષ્ટ બન્યું હશે. શું કેવું અલ્તાફભાઈ?
અરે જોરદાર શાક બન્યું છે.
જોરદાર ને? હવે રવિભાઈને પૂછીએ. રવિભાઈ,
એકદમ મસ્ત બન્યું છે ભરથું, સુપર વસ્તુ.
મસ્ત ને?